નમસ્કાર મિત્રો, આજે આપણે વીસમા હપ્તાની વાત કરીએ. ખેડૂત ભાઈઓ, વીસમો હપ્તો ક્યારે આપશે આવશે તે આ વિડીયોમાં આપણે જાણીશું. ઘણા બધા ખેડૂત ભાઈઓ છે જે વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો વીસમો હપ્તો ક્યારે આવવાનો છે? તો પાક્કી તારીખ આવી ગઈ છે આપણી પાસે કે વીસમો હપ્તો ક્યારે આવશે. વીસમો હપ્તો આ તારીખે જમા થશે. કઈ તારીખે આવશે વીસમો હપ્તો તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું. અને બે હજારને બદલે ચાર હજાર રૂપિયા પણ આવવાના ખેડૂત ભાઈઓના ખાતામાં આવવાના છે. તે સો ટકા તારીખ આવી ગઈ છે આપણે, તો વીડિયો અંત સુધી જોજો. અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વીડિયો સૌપ્રથમ તમને પહોંચી જાય. અને તમે કયા જિલ્લામાંથી વીડિયો જોઈ રહ્યા છો તે વિડીયોમાં કમેન્ટમાં કરી દેજો. તો વીડિયો ચાલુ કરીએ. વાત કરીએ તો પ્રધાન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પાત્ર ખેડૂતોએ અરજી કર્યા પછી દર વર્ષે છ હજાર મળવા પાત્ર છે. જે ખેડૂત ભાઈઓને જે વર્ષમાં જે છ હજાર રૂપિયા આપવામાં આવે છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા. આ રકમ વર્ષે ત્રણ હપ્તામાં મળતી હોય છે. દરેક હપ્તો બે હજારનો હોય છે. દરેક હપ્તો જે છે ચાર ચાર મહિનાના અંતરાલમાં વર્ષમાં ત્રણ હપ્તા આવે છે, તે બબે હજારના અંતરાલમાં છ હજાર રૂપિયા વર્ષના થાય છે. અત્યાર સુધીમાં સરકારે કુલ ઓગણીસ હપ્તાઓ રિલીઝ કર્યા છે. હવે લોકોના મનમાં એક જ સવાલ છે કે વીસમો હપ્તો ક્યારે આવશે? શું આ અઠવાડિયામાં આ બે હજારનો હપ્તો જારી થઈ શકે છે? તો આ વિડીયોમાં આગળ વાત કરીએ. વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વિદેશ યાત્રા પૂરી થશે એટલે ભારત આવીને વીસમો હપ્તો જારી કરી શકે છે. જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે અત્યારે વિદેશની યાત્રા વિદેશની યાત્રા ચાલુ છે, એટલે કે વિદેશની યાત્રા પૂરી થશે એટલે ભારતમાં આવશે, એટલે કે વીસમો હપ્તો જારી કરી શકે છે. સરકાર હવે વીસમો હપ્તો જાહેર કરવાની તૈયારીમાં છે, પણ હજી સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરાઈ નથી. સત્તાવાર website PM Kisan dot government પર હાલ ઓગણીસમો હપ્તો જ દર્શાવે છે. યોજના અંતર્ગત દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલે જારી થતો હોય છે. તો વાત કરીએ, સત્તરમો હપ્તો આવ્યો હતો જૂન બે હજાર ચોવીસમાં સત્તરનો હપ્તો આવ્યો હતો. અઢારમો હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં આવ્યો હતો, એટલે કે ચાર ચાર મહિનાના અંતરાલમાં. અને ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આવ્યો હતો. આના આધારે આપણે માનીએ તો વીસમો હપ્તો જૂનના છેલ્લા અઠવાડિયા તો વીસમો હપ્તો જુલાઈના છેલ્લા દિવસોમાં આવી શકે છે, એટલે કે પચીસથી ત્રીસ જુલાઈ વચ્ચે આવી શકે છે. જે આ વીસમો હપ્તો જે છે તે પચીસથી ત્રીસ જુલાઈની વચ્ચે આવી શકે છે. ખેડૂત ભાઈઓ, આગળ વાત કરીએ તો ઘણી બધી પદ્ધતિઓ દ્વારા પણ ઈ કેવાયસી પૂર્ણ કરી શકશે. જો તમે પણ ઈ કેવાયસી નહીં કરાવેલું હોય ખેડૂત ભાઈઓ, તો તમને વીસમો હપ્તો મળશે નહીં. ગ્રામ્ય કક્ષાએ ગ્રામ સેવક દ્વારા તમે ઈ કેવાયસી કરી શકો છો. તાલુકા કક્ષાએ તાલુકા વિસ્તરણ અધિકારી દ્વારા તમે પણ ઈ કેવાયસી કરાવી શકો છો. અને જિલ્લાની ખેતીવાડી અધિકારીની કચેરીએ રૂબરૂ ઉપસ્થિત રહીને ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ખેડૂત ઈ કેવાયસી કરાવી શકે છે. આ ઉપરાંત ગ્રામ્ય કક્ષાએ કોઈપણ યુવાન પીએમ કિસાન મોબાઈલ એપ્લિકેશન ઉપયોગ કરીને પીએમ કિસાનના લાભાર્થીને આધાર ઓટીપી મદદથી લોગિન કરી અને અન્ય દસ લાભાર્થીઓના ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરી શકે છે. જે લાભાર્થીઓનો આધાર સામે મોબાઈલ લિંક હોય તેવા લાભાર્થીઓના આધાર દ્વારા ઓટીપી ઘરે બેઠા સરળતાથી ઈ કેવાયસી તમે કરી શકો છો. આગળ વાત કરીએ તો કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આ મહિને ટ્રાન્સફર થવાની સંભાવના પૂરેપૂરી છે. જે આ જુલાઈ મહિનો ચાલુ છે તે કિસાન સન્માન નિધિ વીસમો હપ્તો જમા આ મહિનામાં સંભાવના છે. જો કે સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી, એટલે કે તારીખ હજી પુષ્ટિ થઈ નથી, પણ સંભાવના છે કે આ મહિના જુલાઈ મહિનામાં સોએ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા હપ્તો જમા થશે. એવી અપેક્ષા છે કે બે હજાર રૂપિયાને આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધો જમા થશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો ટ્રાન્સફર કરવાની તારીખ વીસ જુલાઈ જણાવવામાં આવી રહી છે. મીડિયા રિપોર્ટ અનુસાર વાત કરીએ તો વાત સંભળાય છે કે વીસ જુલાઈએ વીસમો હપ્તો જમા થઈ શકે છે. જોકે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. તો ખેડૂત ભાઈઓ, મિત્રો, તમને વીડિયો કેવો લાગ્યો? તો વીડિયો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.